Surat શહેરમાં sog દ્વારા એક સાથે પંદર જેટલા બોગસ ડોક્ટરોને પકડી પાડ્યા. સુરત શહેરમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને કેટલાય સમયથી ફરિયાદ મળી કે pandesra અને dindoli વિસ્તારના વિસ્તારમાં રાફડો બોગસ ડોક્ટરોનો ફાટી નીકળ્યો છે. આ તબીબો પાસે કોઈપણ પ્રકારની ડિગ્રી ન હોવા છતાં પણ દર્દીઓની સારવાર કરી તેમના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. જે બાતમીના આધારે sog ટીમે અલગ અલગ ચાર ટીમો બનાવીને સુરતના dindoli અને pandesra વિસ્તારમાં રેડ પાડી. રેડ દરમિયાન sog પોલીસે પંદર જેટલા બોગસ ડોક્ટરોને પકડી પાડ્યા. sog પોલીસે pandesra ખાતેથી નવ અને dindoli વિસ્તારમાંથી સાત બોગસ ડોક્ટરોને પકડી પાડ્યા, જેની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી હતી નહીં. આ નકલી ડોક્ટરોને ત્યાં જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે અનેક વાતોનો પર્દાફાશ થયો. નકલી ડોક્ટરોને ત્યાંથી ઇન્જેક્શન અને અલગ અલગ કંપનીની દવાઓ પણ મળી આવી. પોલીસ ઇન્જેક્શન સહિત દવાઓનો જથ્થો કબજે કર્યો. પોલીસની પૂછપરછમાં એ પણ જાણવા મળ્યું કે આ તમામ તબીબો ધોરણ દસથી બાર સુધી જ અભ્યાસ કરેલો છે. કેટલાય આરોપી એવા છે કે જેઓ અગાઉ કોઈ તબીબને ત્યાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતા હતા અને ત્યાંથી નાનું મોટું કામ શીખ્યા હતા. શ્રમ વિસ્તારમાં ક્લિનિક ખોલી નાખવામાં આવ્યા અને ક્લિનિક મારફતે તેઓ એકસો પચાસથી બસો દર્દીઓ પાસેથી ચાર્જ પેટે લેતા હતા અને તેમાંથી સારવાર પર આપવામાં આવતી હતી. ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસ સહિતની દર્દીઓની સારવારમાં આ બોગસ તબીબો દ્વારા કરવામાં આવતી હતી. હાલ તો અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ બોગસ તબીબો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Daily India T V, Surat.
આજે sog દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ પણ કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા નવ doctor અને dindoli વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને sog ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા, કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ doctor જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.